નમસ્કાર દર્શક મિત્રો, આજના આરોગ્ય કાફેમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે છે ગુલિયન બાર સિન્ડ્રોમ્સ, તેના લક્ષણો, સારવાર અને કારણો, તે વિષય ઉપર અમે ચર્ચા કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, દેશના અમુક વિસ્તારોમાં એક અસાધારણ બીમારીએ દેખા દીધી છે અને તેના સિમ્ટમ્સની વાત કરીએ તો સામાન્ય અશક્તિ બાદ ક્યારેક લકવાની ગંભીર બીમારીમાં પણ દર્દી ઝપેટાઈ જાય છે અને આ બીમારીનું નામ છે ગુલિયન બાર સિન્ડ્રોમ્સ, કે જેને જીબીએસ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. દરેક સૌ કોઈના મનમાં એક પ્રકારનો ડર છે કે શું આ બીમારી કોરોના જેવી તો નથી ને, અને કેવી રીતે ખ્યાલ આવે કે તમે જીબીએસની ઝપેટમાં આવ્યા છો? અને એટલે જ અમે સૌ આપના માટે આજનો વિષય પસંદ કર્યો છે અને તે અંતર્ગત માહિતી આપવા માટે અમારા DD Girnar ના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર કેવલ ચાંગડિયા, કે જેઓ ન્યુરોલોજીકલ કન્સલ્ટન્ટ છે, અને તેમની બાજુમાં બિરાજેલ છે મીતેશ સુથાર, કે તેઓ ચેપી રોગોના નિષ્ણાત છે. આપ બંને મહાનુભાવોનો સ્વાગત છે આજની વિશેષ ચર્ચામાં, આપ બંનેને આવકારીએ છીએ.
Thank you.
સર, કહેવાય છે કે જીબીએસ કે જે એક ન્યુરોલોજીકલ ડિસીઝ છે અને નર્વ સિસ્ટમ ઉપર ઇફેક્ટ કરતો હોય છે, તો સૌથી પહેલાં એ જણાવો કે આ સામાન્ય વ્યક્તિને આપણે સમજાવવું હોય કે જીબીએસ શું છે, તો એક નિષ્ણાત તરીકે શું માર્ગદર્શન આપશો? જી સર.
સો જીબીએસ કે જેનું ફૂલ ફોર્મ છે ગુલિયન બેર સિન્ડ્રોમ, જેને બાકીની પ્રોનાઉન્સિએશનમાં ગુયન બેર સિન્ડ્રોમ બી કહેવામાં આવે છે.
હમ હમ
સો 1914માં ગુલિયન એન્ડ બેર નામના જે ન્યુરોલોજિસ્ટ છે, ફ્રેન્ચ ન્યુરોલોજિસ્ટ, એમણે જોયું કે બે આર્મી પર્સન they હેડ, એમને સડનલી મસલ પેરાલિસિસ થઈ ગયું અને એમણે રિસર્ચ કર્યું તો ખબર પડી કે આ ટાઈપની કોઈ બીમારી હોય છે કે જે પેરિફરલ નર્વસ સિસ્ટમને અફેક્ટ કરે છે.
હમ hmm હમ
તો બેઝિકલી જીબીએસ છે એ નર્વ્સ રિલેટેડ પ્રોબ્લેમ છે. હવે બોડીમાં નર્વ્સનું, નસનું કામ શું છે કે મગજનો સંદેશો મસલ સુધી પહોંચાડવો.
હમ
હવે આના માટે આપણે નસની એક સ્ટ્રક્ચર બી બહુ ઇન્ટરેસ્ટિંગ છે સમજવું કે કોઈ બી વાયર છે, it is just like a wire.
હમ
નસ છે એક વાયર જેવું કામ કરે છે. કોઈ બી વાયર હોય તો એમાં શું હોય? એક વચ્ચે કોપરનું કન્ડક્ટિંગ મટીરિયલ હોય જ્યાંથી ઇલેક્ટ્રિક કરંટ પાસ થશે અને એની આસપાસ શું હોય?
હમ
એક પ્લાસ્ટિકનું કવર જેને આપણે ઇન્સ્યુલેટર કહીએ છીએ. સો કોઈ બી નર્વ્સ જે ઇલેક્ટ્રિક કન્ડક્શન જ પાસ કરે છે મસલ્સ સુધી, એની વચ્ચે એક્ઝોન હોય છે કે જેમાંથી કરંટ પાસ થાય છે અને એની આસપાસ માઇલિન નામનું ઇન્સ્યુલેટર હોય છે કે જે આ કન્ડક્શનને ફાસ્ટ બનાવે છે. સો જ્યારે બી આ માયલિન કે જે ઇન્સ્યુલેટર છે એમાં ડેમેજ થાય અથવા તો એક્ઝોન કે જે કન્ડક્શન કરે છે ઇલેક્ટ્રિક કરંટનું મગજથી લઈને મસલ સુધી એમાં ડેમેજ થાય, તો ડેફિનેટલી આપણા હાથ પગમાં પેરાલિસિસ, વીકનેસ પેદા થઈ શકે છે. હવે આ પ્રોબ્લેમને જીબીએસ કહેવામાં આવે છે. હવે બીજી વસ્તુ એ કે આ ડેમેજ થાય છે શું કામ, તે આપણને ખબર નથી. કે આપણને એવું થાય કોઈ બી ડેમેજ થતું હોય બોડીમાં તો એ જનરલી કોઈ ઇન્ફેક્શનથી થતું હોય, કોઈ ટોક્સિનથી થતું હોય કે કોઈ બીજી વસ્તુ બહારથી આપણને ડેમેજ કરે, પણ એકચ્યુઅલી આ ડેમેજ આપણા બોડીની ઇમ્યુનિટીથી જ થાય છે. That is why it is also known as auto immune disorder. So GBS એક peripheral nervous system nerves related problem છે અને it is a auto immune disorder.
okay G sir, ખૂબ સરસ માહિતી આપી કે જીબીએસ એ ઓટો ઇમ્યુન ડિસીઝ છે, એ વિશે આપે માહિતી આપી. દર્શક મિત્રો, અમારી ચર્ચા અહીંયા યથાવત છે, પરંતુ આપણે પહેલાં આપણે એક નિહાળીએ એક અહેવાલ, જીબીએસ વિશેનો અહેવાલ, તેના લક્ષણો શું હોઈ શકે, તેના કારણો શું હોઈ શકે, તે વિશેનો એક અહેવાલ નિહાળીએ. જી
ગયા મહિને દુર્લભ બીમારી ગણવામાં આવતા સિન્ડ્રોમના કેસ અચાનક વધવા લાગ્યા હતા. મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં આ બીમારીના લગભગ 24 શંકાસ્પદ કેસ નોંધાયા. તેમાંથી 5 દર્દી પુણે શહેરના અને બાકીના પિંપરી ચિંચવાડા તથા બીજા ભાગમાંથી આવ્યા હતા. ગુલિયન બાર સિન્ડ્રોમ એક ઓટો ઇમ્યુન ડિસઓર્ડર છે. કોરોના વાયરસને મારવા માટે દર્દીની રોગ પ્રતિકારક સિસ્ટમ આકસ્મિક રીતે આજુબાજુની નર્વસ સિસ્ટમ પર પણ હુમલો કરી દે છે. આ નર્વસ સિસ્ટમ મગજથી લઈને કરોડરજ્જુ અને શરીરના અલગ અલગ ભાગ સુધી ફેલાયેલી હોય છે. તેના પર આ હુમલાથી શરીરના અવયવોના કામકાજને અસર થાય છે. હવે ગ્રાફિક્સના માધ્યમથી જાણીએ કે સિન્ડ્રોમના લક્ષણો શું છે. આંગળીઓ, અંગૂઠા અને પગની ઘૂંટીઓ અથવા કાંડામાં દુખાવો, પગમાં નબળાઈ જે શરીરના ઉપરના ભાગમાં ફેલાય છે, અસ્થિર ચાલવું અથવા ચાલવામાં અથવા સીડી ચડવામાં અસમર્થતા દેખાય છે, બોલવા, ચાવવા સહિત ચહેરાના હલનચલનમાં મુશ્કેલી થવી, લો અથવા હાઈ બ્લડ પ્રેશર, શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. આ બીમારી 12થી 30 વર્ષની વયના લોકોને અસર કરે છે. આ બીમારી માટે બેક્ટેરિયલ ચેપ, વાયરલ ઇન્ફેક્શન, રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો વગેરેને જવાબદાર ગણવામાં આવે છે. મોટાભાગના લોકો આ રોગમાંથી સાજા થાય છે, પરંતુ રિકવરીમાં કેટલો સમય લાગશે તેનો આધાર દર્દીની રોગપ્રતિકારક શક્તિ પર રહેલો છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
દર્શક મિત્રો, જીબીએસ અંગેનો અહેવાલ નિહાળ્યા બાદ આવો ચર્ચાનો દોર આગળ વધારીએ. મિતેશ સર, આપને પણ પૂછીશ કે જ્યારે આ જીબીએસના શું છે તેના વિશે તો જાણ્યું, પરંતુ આ જીબીએસ થવાના કારણો કયા હોઈ શકે? દર્શક મિત્રો માટે આપણે ખૂબ મહત્વના પ્રશ્નો ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે, તો તે વિશે થોડુંક માર્ગદર્શન આપશો. જી sir.
GBS means antibody syndrome, એટલે જે પોતાની જ એન્ટીબોડીઝ, પોતાની શરીરના રોગ પ્રતિકાર શક્તિ આપણા જ્ઞાનતંતુને નુકસાન કરે છે. જીબીએસ થવાના ટ્રિગર ફેક્ટર જોઈએ તો બેક્ટેરિયલ ઇન્ફેક્શન, જે રિસેન્ટમાં જે પૂનામાં જે આઉટબ્રેક થયેલો એ કોમ્પાઇલોબેક્ટર જીજની નામના બેક્ટેરિયા હતા અને જે યુઝ્યુઅલી આરઓના જે પીવાના પાણીમાં કોન્ટામિનેશન થયું હતું, એના કારણે જે લોકોએ જે એક આરઓ સિસ્ટમના જે પાણી હતું એના મિક્સ થયેલા બેક્ટેરિયા પીધા અને પછી બધાને આ જીબીએસનો સિન્ડ્રોમ થયો.
હમ હમ
એટલે એક ઇન્ફેક્શનમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન, બીજા વાયરસ, ઘણા બધા વાયરસ એવા છે કે જે આપણા બોડીમાં એન્ટીબોડી ટ્રિગર્સ કરી જાય, જેમ કે ઈબીવી નામનો એક વાયરસ છે, યુઝ્યુઅલી બાળકોમાં થતો હોય છે. એક સાઇટોમેગાલો નામનો વાયરસ, એ પણ બાળકોમાં થતો હોય છે અને મોટામાં ટ્રાન્સમિટ થતો હોય છે. ઇન્ફ્લુએન્ઝા વાયરસ, જે આપણે શરદી ઉધરસનો વાયરસ હોય છે, એમાં પણ જીબીએસ થઈ શકે છે. ઝીકા વાયરસ, જે રિસેન્ટમાં આપણે 2 વર્ષ પહેલાં પણ ઝીકા વાયરસના આઉટબ્રેક થયેલો, તો એમાં પણ જીબીએસ થઈ શકે છે.
હમ
બાકી બીજા ઘણા બધા એવા વાયરસ છે કે કોઈ પણ જે જીબીએસને ટ્રિગર કરે છે. એટલે જીબીએસ ડાયરેક્ટ વાયરસથી કે બેક્ટેરિયાથી ના થાય, પણ એના જે એન્ટીબોડીઝ, જે આપણું શરીર આપણા એન્ટીબોડીઝ બનાવે ને એ જે એન્ટીબોડીઝ આપણા જ્ઞાનતંતુને નુકસાન કરે, એના કારણે આ પગના સ્નાયુના વીકનેસ થવા માંડે અને એમાં જીબીએસ ડેવલપ થાય. જીબીએસ ચેપી રોગ નથી, પણ જે જીબીએસ થવા માટે જે વાયરસ છે એ બધા ચેપી છે, એટલે એક પર્સનમાંથી, એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં વાયરસ ટ્રાન્સમિશન થઈ શકે છે. ઇવન એચઆઈવી વાયરસ, જે એચઆઈવી એડ્સ વાયરસ છે, એ પણ જીબીએસ કરી શકે છે.
હમ
એટલે કોમ્પાઇલોબેક્ટર વાયરસ જે બેક્ટેરિયા છે એ તો યુઝ્યુઅલી પાણીથી ટ્રાન્સમિશન થાય છે, પણ એક પર્સનમાંથી બીજા પર્સનમાં વાયરસનું ટ્રાન્સમિશન થઈ શકતું હોય છે.
જી, એટલે કહેવાય કે આ ચેપી કહી શકાય ખરો થોડોક અંશે.
હા.
જી સર, ખૂબ સરસ વાત કરી. સર, હવે જ્યારે જીબીએસના સિમ્ટમ્સની વાત કરીએ તો તે કયા હોઈ શકે? કારણ કે તેના પ્રારંભિક લક્ષણો પણ અલગ હોય છે અને સાથે સાથે સેકન્ડ સ્ટેજમાં પેશન્ટ જાય ત્યારે તેના સિમ્ટમ્સ પણ અલગ હોય છે, તો તે વિશે પણ થોડીક દર્શક મિત્રોને માહિતી આપશો.
સો બેઝિકલી આપણે જે વાત કરી આ નર્વ્સ રિલેટેડ પ્રોબ્લેમ છે. સો જ્યારે બી નર્વ્સમાં ડેમેજ થવાનું, સો વીકનેસ થવાની, મસલ્સની મૂવમેન્ટ નહીં થઈ શકે.
હમ
સો જનરલી એ સ્ટાર્ટ થતું હોય છે પગથી. સો કોઈ બી માણસને જ્યારે પગ ચલાવવામાં તકલીફ પડે, ચપ્પલ પહેરવામાં તકલીફ પડે, પગ ઉપર નીચે સીડી ઉતર ચડવામાં તકલીફ પડે, નીચેથી બેસીને ઊભું થવામાં તકલીફ પડે, એની સાથે સાથે પગમાં ખાલી ચડવી, ટિંગલિંગ, નમનેસ એ ટાઈપના સિમ્ટમ્સ થવા એ હોય તો આ જીબીએસના પ્રારંભિક લક્ષણો છે.
જી.
ધીરે ધીરે જો જીબીએસ આગળ વધશે તો એ અપર લિમ્સ, હાથમાં બી અસર કરવા મળશે, હાથની મસલ્સ વીક થવા મળશે અને તો બી થોડો થોડો સમય હજી જશે તો એ આપણા ગરદનના મસલ્સ, ચહેરાના મસલ્સ, ઇવન આંખની મૂવમેન્ટ, બોલવાની તાકાત, ગળવાની તકલીફ એ બધી બી અફેક્ટ થઈ શકે છે. અને જો બહુ જ ફેટલ અથવા તો સિવિયર જીબીએસ હોય તો એને શ્વાસના મસલ્સમાં બી કમજોરી ચાલુ થઈ જાય છે અને જેના લીધે એને ઓક્સિજનની તકલીફ પડે છે અને એવા કેસમાં વેન્ટિલેટર બી મૂકવું પડે એવી કન્ડિશન આવી શકે છે. તો જીબીએસના બેઝિકલી કોમન, જીબીએસના બહુ બધા સબ ટાઈપ્સ હોય છે જે બહુ કોમન નથી.
પણ કોમન જીબીએસના જે આ લક્ષણો હોય છે એ આ રીતે હોય છે.
તો સર, ઘણી વખત એવું પણ થતું છે કે સામાન્ય ડિસીઝ થતા હોય તો તેમાં પણ આવી રીતે અશક્તિ લાગતી હોય છે, પગના દુખાવો થતા હોય છે, તો એટલે પેશન્ટ કેવી રીતે સમજી શકે કે તેને આ ડિસીઝની શરૂઆત થઈ છે?
સો હવે જનરલી એવું બધું હવે બહુ બધી જગ્યાએ જીબીએસ વિશે ઇન્ફોર્મેશન મળે છે અને બહુ બધી જગ્યાએ એવું બી જાણવા મળ્યું કે ભાઈ, હાથ પગમાં ખાલી ચડે એટલે તમને જીબીએસનો લક્ષણ છે, પણ એવું નથી.
હમ
હાથ પગમાં ખાલી ચડે એ ખાલી જીબીએસનું લક્ષણ નથી. મેં તમને જેમ કહ્યું કે હાથ પગના તાકાત, મસલ્સની તાકાત ઓછી થવા માંડે, ગ્રીપ કરવામાં તકલીફ, બંને પગમાં ધીરે ધીરે મૂવમેન્ટ ઓછી થવા માંડે, ચાલવામાં તકલીફ, બેલેન્સમાં તકલીફ, નીચેથી બેસીને ઉઠવામાં તકલીફ, એની સાથે સાથે જો તમને નમનેસ કે ખાલી ચડતી હોય તો તમને જીબીએસની પોસિબિલિટી છે.
હમ
ખાલી ખાલી ચડવી, ખાલી ઝણઝણાટી થવી એ કાંઈ જીબીએસનું લક્ષણ નથી.
જી જી, ખૂબ સરસ મહત્વની માહિતી સર આપે આપી. મિતેશ સર, આપની પાસે પણ આવીશ કે જ્યારે કોઈ વ્યક્તિને જીબીએસ થયો છે, પરંતુ ડાયગ્નોસિસ કેવી રીતે થતું હોય છે આ ડિસીઝનું?
જીબીએસનું નિદાન કરવા માટે ફર્સ્ટ ઓફ ઓલ તો જે ન્યુરોલોજિસ્ટ છે કે ફિઝિશિયન છે એ એમના ક્લિનિકલ એક્ઝામિનેશન કરે, એટલે પેશન્ટ, વ્યક્તિના, દર્દીના પગના સ્નાયુનો પાવર, પછી જે જ્ઞાનતંતુનું સેન્સેશન કે જે આપણે જે કહીએ કે જોઈન્ટ પોઝિશન સેન્સ, વાઇબ્રેશન્સ, અને ઈએમજી એનસીવી નામનો ટેસ્ટ હોય છે જે યુઝ્યુઅલી ન્યુરોલોજિસ્ટ કરતા હોય છે. ઈએમજી એનસીવી ઉપરથી એ લોકો નિદાન કરી શકતા હોય છે કે જે આ એક્ઝોનલ ડી છે કે ડીમાઇલિનેટિંગ છે, અને means acute inflammatory demyelinating neuropathy basically કહેવાય આમાં.
હમ
પણ યુઝ્યુઅલી એક્સપર્ટની સલાહ, એટલે મીન્સ ન્યુરોફિઝિશિયનનું કન્સલ્ટેશન અને ઈએમજી એનસીવીના ટેસ્ટ ઉપરથી આ નિદાન પાકું થઈ જાય છે એમ.
જી, અને આ જે તમે જે ટેસ્ટ કીધા એ ટેસ્ટ કરાવવા જરૂરી છે.
જરૂરી છે.
જી સર, તો હવે સર એક ખૂબ મહત્વના પ્રશ્ન પર આપણે આવીએ કે જ્યારે જીબીએસની સારવારની વાત કરીએ છીએ તો સારવાર કેવા પ્રકારની હોય છે, પેશન્ટે કેટલા સમયે હોસ્પિટલાઇઝ થવું પડતું હોય છે, તો તે વિશે પણ થોડીક માહિતી આપશો.
સો બેઝિકલી જેમ સરે વાત કરી કે જીબીએસ છે એ ક્લિનિકલ ડાયગ્નોસિસ છે. એ ડાયગ્નોસિસ કરવા માટે પેશન્ટનું ક્લિનિકલ એક્ઝામિનેશન, કોઈ માણસને આ ટાઈપની પ્રોબ્લેમ થતી હોય એ ડૉક્ટર પાસે જાય, ન્યુરોલોજિસ્ટ પાસે જાય, એ એક્ઝામિનેશન કરે, તો એના એક્ઝામિનેશન ક્રાઇટેરિયામાં અગર એ ફિટ થતો હોય કેસ તો એ જીબીએસ છે, એનું ડાયગ્નોસિસ ક્લિનિકલ હોય છે.
હમ
એના સપોર્ટ માટે કયા ટાઈપનો જીબીએસ છે એ જાણવા માટે આપણે બધા ટેસ્ટ કરી શકીએ કે જે નર્વ કન્ડક્શન સ્ટડી કહ્યું, ઘણી વખત સીએસએફને other test like MRI and those things A B help કરી શકે, બટ મેઇન જે છે એ ક્લિનિકલ ડાયગ્નોસિસ છે.
હમ
હવે બધી વસ્તુ ટ્રીટમેન્ટ ઉપર આવી, આવું થયું છે કોઈ માણસને તો હવે સારવાર શું? તો બેઝિકલી એક ડિસીઝ રિલેટેડ સારવાર હોય છે અને બીજી છે સપોર્ટિવ સારવાર. તો ડિસીઝ રિલેટેડ જે જીબીએસની પ્રાઇમરી ટ્રીટમેન્ટ હોય છે એ બે ટાઈપની હોય છે, પ્લાઝમા એક્સચેન્જ અથવા તો આઈવીઆઈજી, ઇન્ટ્રાવિનસ ઇમ્યુનોગ્લોબ્યુલિન.
હમ
આ બે એમના ઓપ્શન હોય છે જીબીએસની સારવાર કરવા માટે.
હમ
હવે આ કઈ રીતે વર્ક કરે છે એ આપણે સમજવા માટે થોડુંક હજી ઓટો ઇમ્યુનિટી વિશે જાણીએ.
જી
કે ઓટો ઇમ્યુનિટી એટલે શું? કે શરીરના એન્ટીબોડી જે શરીરના નર્વ્સને ડેમેજ કરી રહ્યા છે.
હમ
શરીરના એન્ટીબોડી એ આપણા દેશની જેમ આર્મી છે એમ આપણા બોડીની આર્મી છે. સો જ્યારે બી કોઈ આર્મી દેશની અંદર જ અથવા તો આપણા શરીરના એન્ટીબોડી શરીરની અંદર ડેમેજ કરવા માંડે તો આપણે શું કરી શકીએ? જે આ આર્મી છે, એન્ટીબોડી છે, એની અગેન્સ્ટ બીજા એન્ટીબોડી મોકલી શકીએ અથવા તો એ આર્મીને દેશથી અને શરીરથી ફિલ્ટર કરીને બહાર કાઢી શકીએ.
હમ જી.
સો પ્લાઝમા એક્સચેન્જમાં પ્લાઝમા ફિલ્ટર કરીને બહાર, ડાયાલિસિસના મશીન જેવું મશીન આવે છે, એનાથી બહાર કરીને એન્ટીબોડી ફિલ્ટર કરી દેવામાં આવે છે, જે જીબીએસની એક મુખ્ય સારવાર છે. અને એના જેવું જ આઈવીઆઈજી, જે એક ટાઈપનો એન્ટીબોડી છે, જે એન્ટીબોડી અગેન્સ્ટ એન્ટીબોડી ઇન્જેક્શન દ્વારા આપવામાં આવે છે, એનું બીજો ઓપ્શન છે. બંને સારવાર એક સમાન છે, પણ જે સારવાર અવેલેબલ છે, સપોઝ કે કોઈ પેશન્ટને એવી જગ્યાએ જીબીએસ થયું છે કે જ્યાં પ્લાઝમા એક્સચેન્જની સુવિધા નથી, તો આઈવીઆઈજી અવેલેબલ છે તો આપણે આઈવીઆઈજી આપવું જોઈએ.
હમ
જે બી સારવાર ફાસ્ટ સ્ટાર્ટ થઈ શકતી હોય એ સારવાર જીબીએસમાં આપવામાં આવે છે. જેટલી જલ્દી સારવાર આપવામાં આવે એટલું રિકવરીની સંભાવના વધારે હોય છે. Second number, supportive treatment, because મેં તમને જે કહ્યું કે જીબીએસ ધીરે ધીરે બધા શરીરના સ્નાયુઓને અસર કરી શકે છે. ઇવન મેં લાસ્ટમાં જે કહ્યું કે જીબીએસ શ્વાસના મસલ્સને બી ઇફેક્ટ કરે છે. શ્વાસ લેવામાં માણસને તકલીફ થાય તો ઓબ્વિયસલી ઓક્સિજનનું પ્રમાણ ઘટી જશે, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જશે, એના લીધે શરીરમાં ડેમેજ થશે.
જી.
તો વેન્ટિલેટર મૂકવું બહુ જ જરૂરી છે. બને એટલું જલ્દી વેન્ટિલેટર ઉપર પેશન્ટને રાખવું બહુ જરૂરી છે કે જેથી ઓક્સિજનનો અને કાર્બન ડાયોક્સાઇડની માત્રાનો પ્રોબ્લેમ આવે નહીં.
હમ હમ
એની સાથે સાથે જીબીએસમાં રિકવરી આપણે પ્લાઝમા એક્સચેન્જ કે આઈવીઆઈજી બંને એટલું જલ્દી ચાલુ કરીએ, બટ 30-40% કેસોમાં રિકવરીમાં બહુ ટાઈમ લાગતો હોય છે. ઘણી વખત ઘણા અઠવાડિયાઓ સુધી વેન્ટિલેટર ઉપર, મારા એક કેસમાં 70થી 75 દિવસ સુધી અમારે એમને વેન્ટિલેટર ઉપર રાખેલા, પછી એમની રિકવરી સ્ટાર્ટ થઈ.
હમ
તો આટલા બધા દિવસ લાંબો સમય આઈસીયુમાં રહેવું પડે, વેન્ટિલેટર ઉપર રહેવું પડે, તો ઓબ્વિયસલી ઇન્ફેક્શન છે, વેન્ટિલેટર રિલેટેડ કોમ્પ્લિકેશન્સ છે, બેડ સોર, એને બીજા ઘણા બધા કોમ્પ્લિકેશન્સ થઈ શકે. તો આ બધાની સારવાર જો પ્રોપરલી કરવામાં આવે તો જીબીએસની રિકવરી મહદઅંશે થઈ જતી હોય છે. GBS is a fatal disease, but in 2 to 3% case only.
હમ
બાકી અગર જો પ્રોપર સારવારમાં કરવામાં આવે તો મોસ્ટલી કેસ રિકવર થતા હોય છે. ટાઈમ લાઇન ડિપેન્ડ કરે છે, બટ યસ, રિકવરી જોવા મળતી હોય છે.
જી સર, તો સર એક પ્રશ્ન એ પણ થાય કે આ જે આઈવીઆઈજી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને પ્લાઝમા ટ્રીટમેન્ટ, એ શું દરેક ઉંમરની વ્યક્તિને અપાતી હોય છે?
યસ, સો આઈવીઆઈજી અને પ્લાઝમા એમાં કાંઈ ડિફરન્સ નથી.
જી જી.
આપણે વાત કરી એવું ક્લિનિકલ પિક્ચર જોઈ, પેશન્ટની કેરેક્ટરિસ્ટિક જોઈને આપણે નક્કી કરી શકીએ કે કોઈ પેશન્ટની કન્ડિશન એકદમ ક્રિટિકલ છે, કાર્ડિયાક પ્રોબ્લેમ છે, એમને બીજા ઘણા બધા સિસ્ટમિક ડિસીઝ છે, તો ઓબ્વિયસલી આપણે એમને પ્લાઝમા એક્સચેન્જનું ઓપ્શન નહીં, એ ડૉક્ટરની ઉપર અને પેશન્ટની કેરેક્ટરિસ્ટિક ઉપર ડિપેન્ડ કરે છે કે આ પેશન્ટને પ્લાઝમા એક્સચેન્જની સેફટી છે તો એ આપવામાં આવશે કે IVIG.
હમ હમ જી.
First I told is availability.
Hmm
Availability બંનેની છે, તો પેશન્ટની જેવી કન્ડિશન, જેવી ક્લિનિકલ કેરેક્ટરિસ્ટિક, એના મુજબ નક્કી કરી શકાય કે આમના માટે કઈ ટ્રીટમેન્ટ બેસ્ટ છે.
તો સર, અત્યાર સુધીના જે આપણે કેસોની વાત કરીએ તો અંદાજિત 250 કે તેનાથી વધારે પણ કેસો જોવા મળે છે અને સામાન્ય રીતે અત્યારે વધારે કેસો મહારાષ્ટ્ર અને આસામના અમુક વિસ્તારોમાં અને ગુજરાતમાં પણ આ ડિસીઝે એન્ટ્રી લઈ લીધેલી છે.
Yes, not.
તો અંદાજિત કહેવાય કે જે પેશન્ટને હંમેશા મૂંઝવણ રહેતી હોય છે કે જો સમયસર સારવાર નહીં મળે તો પેશન્ટ કેવા પ્રકારની ગંભીર પરિસ્થિતિમાં આવી જશે કે કેવા પ્રકારની ગંભીર પરિસ્થિતિનો તેને સામનો કરવો પડશે, તો તે વિશે પણ થોડીક વાત કરશો. જી.
સો બેઝિકલી જીબીએસ કંઈ આવી જવાનો ડિસીઝ નથી કે આવી, it is there, એ વર્ષોથી આપણે કોમ્યુનિટીમાં છે, એ કાંઈ એવું નથી કે નવો ડિસીઝ છે.
હમ હમ હમ
પણ અત્યારે આટલા બધા એક સાથે, it is a rare problem. 2થી 3 case 10 lakh લોકોમાં જોવા મળતા હોય છે, બરોબર છે? એટલે હમણાં થોડો રેઇઝ થયો છે ઇન્સિડન્સ અને it is a critical disease, એટલા માટે આ it is a talk of town સમાચારમાં જોવા મળે છે, એટલા માટે બધાને આના વિશે જાણવું છે. પણ એટલો કોમન નથી, પહેલી વસ્તુ. અને બીજી વસ્તુ એ કે મેં તમને જે સિમ્ટમ્સ કહ્યા, જે લક્ષણો કહ્યા, એવા લક્ષણો જાણવા મળે તો આપણે કાંઈ શંકા કરવાની જરૂર નથી, સીધા ડૉક્ટરને બતાવવાનું.
હમ
ડૉક્ટર જો કહેશે કે હા, આ જીબીએસના લક્ષણો છે, તો એના પછી એની સારવાર ઉપર જવાનું. આના સિવાય બીજું કંઈ એનાથી ડરવાની જરૂર નથી. આ કંઈ બહુ કોમન પ્રોબ્લેમ નથી, બહુ નોર્મલ પ્રોબ્લેમ નથી કે આપણને બધાને જ જોવા મળશે જેમ કોરોના હતું. આ કોઈ ચેપી રોગ નથી. આ પોસ્ટ ઇન્ફેક્શિયસ, કોઈ ઇન્ફેક્શન લાગ્યા પછી જે ઇમ્યુન ડિસરેગ્યુલેશન થાય છે અને ઓટો ઇમ્યુન પ્રોબ્લેમ થાય છે નર્વ્સ અગેન્સ્ટ, એ એના લીધે થતી બીમારી છે.
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી. મિતેશ સર, આપની પાસે પણ આવીશ કે આ કે જીબીએસ ન થાય તે માટે કેવા પ્રકારના પ્રિકોશન્સ લેવા જોઈએ તે વિશે પણ થોડીક માહિતી આપશો સર, શું કહેશો આ વિશે?
જીબીએસ થવામાં યુઝ્યુઅલી જ્યારે શરૂઆતમાં ફેફસામાં ઇન્ફેક્શન કાં તો પેટમાં ઇન્ફેક્શન, એટલે બેઝિકલી ઝાડા થઈ જવા કે ઝાડા ઉલટી થયા હોય, તો જ્યારે એ જે કોમ્પાઇલોબેક્ટર જેની બેક્ટેરિયા છે એ યુઝ્યુઅલી પીવાના પાણીનું કોન્ટામિનેશન થયું હોય એમાંથી એ સ્પ્રેડ થયું હોય અને એના પછી જે આ જે સિમ્ટમ્સ થયા પેટના કે ફેફસાના ઇન્ફેક્શનના, એના પછી 2થી 4 અઠવાડિયા પછી આ જીબીએસના લક્ષણ દેખાતા હોય છે.
હમ હમ
એટલે બેઝિકલી પ્રોટેક્શન એ રીતના રાખી શકાય કે જે એરિયામાં જીબીએસના કેસીસ જે દેખાતા હોય ત્યાં એ લોકોએ પીવાનું પાણી ઉકાળીને પીવું કે પ્રોપર એનું સ્ટરીલાઇઝેશન મેન્ટેન થવું જોઈએ.
હમ
બેઝિકલી ટેપ વોટર જે પાણીને, પીવાના પાણીને કોન્ટામિનેશન બેક્ટેરિયાથી થયું અને એક સાથે ઘણા બધા કેસીસ એ એરિયાના જ કેસીસ જોવા મળ્યા કે જે એરિયામાં પાણી એ સપ્લાય થતું હતું.
હમ
તો બેઝિકલી એ બધા આ જે કોન્ટામિનેશન છે એ આપણે પ્રોટેક્શન કરી શકીએ બેઝિકલી કે પીવાના પાણીથી. બીજા બધા જે વાયરસીસ છે કે જે ઈબીવી વાયરસ છે, સાઇટોમેગાલો વાયરસ છે, એ બેઝિકલી એક પર્સનમાંથી બીજા પર્સનમાં ટ્રાન્સમિટ થાય એમ, એટલે બાળકમાંથી મોટામાં થઈ શકે, એક બાળકમાંથી બીજામાં થઈ શકે.
હમ
અને પ્રિવેન્ટેબલમાં તો બેઝિકલી એવું છે કે આપણે જે અમુક એચઆઈવીની બધા જે વાયરસ છે, સપોઝ ઝીકા વાયરસ છે, તો જે મચ્છર કરડવાથી થાય છે, તો એમાં એ જ પ્રોટેક્શન, એ જ મચ્છરથી પ્રોટેક્શન રાખી, મીન્સ કે મચ્છર ના કરડે એનું પ્રોટેક્શન રાખવું જોઈએ. બાકી બેઝિકલી એક સાથે બધા કેસીસ બહુ આવે એટલા, બાકી તો યુઝ્યુઅલી વર્ષમાં આ રીતના કેસીસ આવતા જ રહેતા હોય છે અમુક એરિયામાંથી ને એ રીતના.
બરાબર.
એટલે આવા બે ચાર એવા છે આપણે પોઈન્ટ કે જે આપણે ધ્યાન રાખી શકીએ.
હમ બરોબર. તો સર, જે આપે જે માહિતી આપી તેને સંલગ્ન એક પ્રશ્ન એ પણ થાય કે આ જે ડીજીબીએસ થતો હોય છે આ ડિસીઝ, તો તે માટે કોઈ ચોક્કસ વાયરસ જવાબદાર છે કે એવું કંઈ ખરું?
ચોક્કસ વાયરસ તો એવું જવાબદાર નથી, પણ ઘણા બધા વાયરસીસના કારણે એન્ટીબોડીઝ પ્રેસિપિટેટ થઈ જાય છે.
હમ
વર્ષો પહેલાં વેક્સિન એટલે રસી લેવાથી પણ જીબીએસ થતા હતા અને હજી પણ ઘણા વેક્સિન એવા છે કે જેમાં એ લોકો મેન્શન કરે છે કે જીબીએસનું રિસ્ક હોય કાં તો કોઈને પહેલાં જીબીએસ થયો હોય તો એ વેક્સિન ના લેવી જોઈએ.
હમ
એટલે ઇવન સર્જરી, કોઈ ઓપરેશન થયા પછી પણ એકદમ જીબીએસ ટ્રિગર થતો હોય છે. ઇવન એક્સિડન્ટ એટલે કોઈ ટ્રોમા થયું, વાગ્યું હોય એના પછી પણ જીબીએસ ટ્રિગર થયું.
હમ
એટલે બેઝિકલી જીબીએસ તો પોતે આપણા શરીરની એન્ટીબોડી, આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિ, આપણા શરીરના જ્ઞાનતંતુને એને કે બધા નુકસાન કરી રહ્યું છે. એટલે બેઝિકલી આમ જીબીએસ ચેપી ના કહી શકાય, પણ જીબીએસ જે થવાનું રીઝન છે એ ચેપી ઇન્ફેક્શન છે, એટલે ચેપી રોગ, ધારો કે આ બેક્ટેરિયા કાં તો વાયરસીસ એમ.
જી, દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે સુરતથી શેખ અજીત જોડાયેલા છે, આપણે તેમને સાંભળીએ. જી, આપકા પ્રશ્ન કહીએ. आपको जीबीएस के बारे में कौन सा प्रश्न है? जी,
मैडम मेरा एक्सीडेंट,
आपका फोन, आपका टीवी का वॉल्यूम जरा स्लो कर दीजिए।
हाँ एक मिनट।
जी,
मेरा एक्सीडेंट हो गया था,
आपका प्रश्न दोहराए।
मेरा एक्सीडेंट हो गया था मैडम 2014 में।
हम्म हम्म
तो एक्सीडेंट में वो गर्दन का 5वें छठे नंबर का मनका टूट गया था।
हम्म
तो ऑपरेशन तो करा लिया गया उसका सूरत में एप्पल हॉस्पिटल में,
हम्म
और जब से पूरी बॉडी पैरालाइज हो गई।
જી, આપકો અવશ્ય માર્ગદર્શિત કરતે હૈ હમ. સર, આમના પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો?
સો બેઝિકલી એમને કોઈ spine related traumatic spine injury થયો એવું લાગી રહ્યું છે મને, અને એમના માટે જે ઇમિડિયેટ એમને ઓપરેશન કરવાનું હોય એ બધું એમણે કરેલું છે.
હમ હમ
બટ હવે એના કેસમાં અત્યારે શું પ્રોબ્લેમ છે, એમનું શું પેરાલિસિસ છે, શું વીકનેસ છે, શું કામ છે, એ એમના રિપોર્ટ્સ જોઈને એમને આઈડિયલી તમે કોઈ નજીકના સ્પાઇન ડૉક્ટર, સ્પાઇન સર્જનને કન્સલ્ટ કરો અને પ્રોપર માર્ગદર્શન લો.
જી સર. સર, તો આપણે હમણાં જ આગળના એક પ્રશ્નના ઉત્તરમાં કીધું કે આઈવીઆઈજી ટ્રીટમેન્ટ અપાય છે, પ્લાઝમા ટ્રીટમેન્ટ અપાતી હોય છે, પરંતુ આ ટ્રીટમેન્ટ કેવા પ્રકારની હોય છે? અને ઘણી વખત એવું પણ બનતું હોય છે કે પેશન્ટને વેન્ટિલેટર ઉપર પણ મૂકવામાં આવતું હોય છે, એટલે એક પ્રકારનો ડર પણ લોકોમાં રહેતો હોય છે કે આ કહેવાય કે રેસ્પિરેટરી સિસ્ટમ ઉપર પણ ઇફેક્ટ કરતી હોય છે, તો તેના વિશે પણ થોડીક માહિતી આપો.
યસ,
ખૂબ મહત્વનો પ્રશ્ન છે આ સર.
સો બેઝિકલી હમણાં આપણે વાત કરી કે આઈવીઆઈજી એન્ડ પ્લાઝમા એક્સચેન્જ એ ટ્રીટમેન્ટ અવેલેબલ છે, બે વસ્તુ.
હમ
હવે એ 1980sમાં આઈવીઆઈજી અને પ્લાઝમા એક્સચેન્જની મતલબ ટ્રીટમેન્ટની શરૂઆત થઈ. એની પહેલાં બી આજે મેં વાત કરી કે 1914થી આ જીબીએસ નામની બીમારી માટે રિસર્ચને થોડી જાણવામાં આવેલી.
હમ
તો એની પહેલાં શું થતું?
હમ
એની પહેલાં કંઈ જ નહોતું થતું. એની પહેલાં જસ્ટ કોઈ પેશન્ટના આ ટાઈપના post infectious nerve related paralysis થતું હતું, એમની સપોર્ટિવ કેર કરવામાં આવતી હતી, એમને વેન્ટિલેટરની જરૂર હોય તો વેન્ટિલેટર પર મૂકવામાં આવતા અને 3 મહિના 6 મહિના પછી ઓટોમેટિક એમની રિકવરી શરૂઆત થઈ જતી હતી, જો કોઈ કોમ્પ્લિકેશન્સ ન થાય તો.
હમ
બટ જો આઈવીઆઈજી અથવા તો પ્લાઝમા એક્સચેન્જ આપવામાં આવે તો રિકવરી થોડી રેપિડ થતી હોય છે. બટ એવું કંઈ ફિક્સ નથી હોતું કે કોઈ માણસને એક મહિનામાં રિકવરી થશે, એક અઠવાડિયામાં થશે કે એક 6 મહિના વર્ષમાં થશે. તો it is basically treatment followed by the supportive care, ICU care. કોઈ માણસને વેન્ટિલેટર ઉપર મૂકવામાં આવે, તમે જોયું જ હશે કે વેન્ટિલેટર કોઈ બી માણસને 4-5 દિવસ બી મૂકવામાં આવે તો વેન્ટિલેટર રિલેટેડ ન્યુમોનિયા થાય, ઇન્ફેક્શન થાય, કફ થઈ જાય, એના બધા બ્લોકેજ થવાના બીજા બધા પ્રોબ્લેમ્સ થાય. તો જનરલી અમે વેન્ટિલેટર પર કોઈ પેશન્ટને મૂકતા હોઈએ છીએ અને જો રિકવરીમાં લાંબો ટાઈમ લાગે તો વેન્ટિલેટર ટ્રેકિયોસ્ટોમી કરીને વેન્ટિલેટરની એક શું કહેવાય જગ્યા ફિક્સ કરી અને લોંગ સપોર્ટિવ કેર આપવાની હોય છે, જેને રિહેબિલિટેશન બી કહેવામાં આવે છે અને ગ્રેજ્યુઅલી રિકવરી થતી હોય છે.
જી સર, આપ બંને મહાનુભાવોને પ્રશ્ન પૂછી શકે કે આજના વિષયના સંદર્ભમાં ટૂંકમાં સંદેશો આપવો હોય તો શું કહેશો?
સો મારો ટૂંકમાં સંદેશો એ જ છે કે જીબીએસ ખાલી નામ જ અઘરું નથી, એવું નામ જ અઘરું છે ને ઉપરથી જે બીમારી છે એ બી સમજવી બહુ અઘરી છે. મેં તમને એકદમ સિમ્પલ લેંગ્વેજમાં એ શું કામ થાય છે, એમની મિકેનિઝમ શું છે અને એના લક્ષણો શું છે એ બધું જણાવવામાં આવ્યું. પણ એનો મતલબ એવો નથી કે આ બહુ કોમન વસ્તુ છે, આનાથી ડરીને રહેવાની જરૂર છે.
કોઈ બી માણસને ધારો કે આ ટાઈપના લક્ષણો જણાય તો પ્રોપર ન્યુરોલોજિસ્ટનું કન્સલ્ટેશન કરવું જરૂરી છે. એ જ મારો સંદેશ છે.
હમ
એનાથી આગળ આપણે કંઈ બહુ વધારે એનાથી ડરવાની બિલકુલ જરૂર નથી.
મિતેશ સર, આપ પણ શું કહેશો સર?
હા, બે ઓબ્વિયસલી જીબીએસ ચેપી તો રોગ છે નહીં, એટલે એકમાંથી બીજા વ્યક્તિમાં તો તરત થવાનું નથી.
હમ જી
એટલે બેઝિકલી જ્યારે પણ આવા કોઈ લક્ષણ તમને જણાય કે પગના સ્નાયુનો નબળાઈ આવે, ચાલવામાં તકલીફ પડે, ઊભા થવામાં તકલીફ પડે, તો તમારા નજીકમાં ન્યુરોલોજિસ્ટનું કન્સલ્ટ કરી અને અર્લી મીન્સ ઝડપથી ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થઈ જાય અને પ્રોપર અર્લી ડાયગ્નોસિસ થવું જરૂરી છે, પ્રોપર ડાયગ્નોસિસ એમ.
જી બરોબર. હમ
તો I think આની ટ્રીટમેન્ટ ઝડપથી આપણે કરી શકીએ.
જી, આપ બંને મહાનુભાવો DD ગિરનારના સ્ટુડિયોમાં પધાર્યા અને આજના વિષયના સંદર્ભમાં માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, thank you.
દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચાને અંતે એટલું જ કહીશું કે આપ સૌના આરોગ્યની સુખાકારી જળવાઈ રહે તેવી જ અભ્યર્થના અમે ભાવીએ છીએ. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી, નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.